જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? હું છું મજામાં. તો અમે આજે આવી ગયા છે મહાદેવના મંદિરે, જે જંગલની વચ્ચોવચ આવેલું છે અને આમ પહાડ ઉપર આવેલું છે. તો આ મંદિરનું નામ છે બાલુંદ્રા મહાદેવ મંદિર છે. જે અહીંનો નજારો તમે જોઈ શકો છો, કેટલો સરસ છે ને હાવ શાંત વાતાવરણ છે. તમે તમારી ફેમિલી સાથે આવી શકો છો. તો આ મંદિરમાં દર્શન કરી લઈએ આપણે. મારા પહેલાં તો મારે બેન દર્શન કરવા માંડ્યા. હે મહાદેવ, હર હર મહાદેવ. તો આ અંદરનું મંદિર છે, બધી નામ છે ઉપર પણ. આ તો બંધ છે ગેટ પણ. અંદર મહાદેવનું મસ્ત લિંગ છે, મતલબ બધી આ બહારનું મંદિર છે. આપની પાછળ પણ નાના બે મંદિર પણ છે. એક મંદિર છે, એક આ મંદિર છે. એ નાના નાના મહાદેવના મંદિર છે. ને આ મંદિર તમે જોઈ શકો છો અહીંનો નજારો. આ અહીંનો નજારો છે, જો પવન સરસ આવે છે. તમે ફેમિલી સાથે આવી શકો છો. નાના નાના નીચે હિંચકા, રસપટ્ટી બધું છે, ફરવાનું છે. શાંતિથી આવીને બેસી શકો છો. અહીંનો નજારો કંઈક એવો છે, તો તમે જોઈ શકો છો. ચાલો હવે નીચે જઈએ, બેનને હિંચકા ખાવા છે એટલા માટે. તો તમે એકવાર જરૂરથી આવજો આ મંદિરે. મને તો બહુ ગમ્યું. હાવ શાંત વાતાવરણ છે એટલે તમને ગમશે પણ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.